નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં પ્રખ્યાત મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસે 85 વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરી અને 86 વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે. તો આ પ્રસંગે સંસ્થા સંચાલકોએ સફળતાના સહભાગીઓને આભાર વ્યક્ત કર્યો હતો. 14મી ફેબ્રુઆરીએ 1939ના દિવસે શહેરના જમણા માટે પ્રખ્યાત મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસની રાશિ પ્રમાણે નામ પાડી સ્થાપના કરવામાં આવી હતી. પુરુષોત્તમલાલ જોશીએ એમએસયુમાં ભણવા આવતા વિદ્યાર્થીઓ માટે એકાનાની ગુજરાતી થાળી ખવડાવવાની શરૂઆત કરી હતી. આ પરંપરાને આજે 85 વર્ષ પૂર્ણ થયા છે, જેને હજુ કેતન પ્રદીપભાઈ જોશી ચલાવી રહ્યા છે. એકાનાથી શરૂ કરવામાં આવેલ ગુજરાતી થાળી આજે 120 રૂપિયાની થઈ છે, પણ તેમાં જમવાવાળાની સંખ્યા કે તેનો સ્વાદ અને ક્વોલિટી એવી જ રહી છે. મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસમાં રોજ 500 લોકોનું જમવાનું બને છે. નોંધનીય છે કે લોકોને તાજું જમવાનું મળે તે માટે હજી મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસમાં ફ્રીઝ વસાવાયું નથી. સવાર સાંજ વધતા ભોજનને ગરીબોને આપી દેવામાં આવે છે.
બસ આ રીતે અમારા માનવંતા ગ્રાહકોના આશીર્વાદ અને એ લોકો જે મનપસંદ મહારાષ્ટ્ર બોર્ડિંગ હાઉસ છે એને પસંદ કરતા રહે એવી જ આશા રાખીએ છીએ અને વડીલોના આશીર્વાદ અમને મળતા રહે છે અને મળતા રહે, કારણ કે યાદ કરીને આવે છે બધા દાદા. ઘરે જાય દવાખાનેથી તો પણ કહે છે કે હવે મહારાષ્ટ્રનું ખાવાનું મન થયું છે, એટલે ઘણું આનંદ થાય છે અમને એવું સાંભળીને. બસ આ રીતે વડીલોના આશીર્વાદ મળતા રહે એ જ આશા રાખીએ. 100 વર્ષ પૂર્ણ કરીએ બધાના આશીર્વાદથી એવી ઈચ્છા ધરાવીએ છીએ.
આજે શું સ્પેશિયલ રાખ્યું?
આજે સ્પેશિયલમાં અમારા તરફથી લાપસીનું જમણ છે એક્સ્ટ્રામાં, એ જમાડીશું આજે અમારા ઘરે. મારું નામ પૂર્વીબેન કેતનકુમાર જોશી.